નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખૂબ જ નાની ઉંમરમાં મોટા મોટા દિગ્ગજ કલાકારો સાથે કામ કરીને ખૂબ જ મોટું નામ કમાનાર એવા babudi એટલે કે mayra soya આજે આ દુનિયા છોડીને ઈશ્વરના ધામમાં ચાલ્યા ગયેલ છે, પણ એમની યાદો આજે પણ ચાહકોની આંખોમાં આંસુ લાવી દે છે. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી આપણે બધા પ્રાર્થના કરીએ અને કોમેન્ટમાં ઓમ શાંતિ ઓમ લખી દો મિત્રો. તો દોસ્તો, જણાવી દઈએ કે mayra soya અને જયેશ સોઢાએ ખૂબ જ ઓછા સમયની અંદર યુટ્યુબમાં મિલિયનોમાં વ્યૂ પાર કરાવી દેવા માટે જાણીતા હતા અને આ જોડી લાઈવ પ્રોગ્રામની અંદર પણ ખૂબ જ ધૂમ મચાવતી હતી. mayra soya અને જયેશ સોઢાએ પબ્લિકની અંદર ખૂબ જ લોકચાહના મેળવી હતી અને આ જોડી રાતોરાત સ્ટાર જોડી બની ગઈ હતી. જેવી કે વિક્રમ ઠાકોર અને મમતા સોનીની જોડી હતી, એવી આ જોડી પણ માર્કેટની અંદર બૂમ પડાવવા માટે જાણીતી અને ફેમસ જોડી હતી. પરંતુ આજે આ જોડી તૂટી ગઈ છે અને babudi તો ઉભરતી સ્ટાર હતી અને બબુડીની આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખૂબ જ મોટી ખોટ પડવાની છે અને બબુડીએ તો ઓછા ટાઈમની અંદર ચાહકોના દિલમાં અનન્ય સ્થાન બનાવી દીધું હતું. તો દોસ્તો, માયરા સોયાના આલ્બમોની વાત કરવામાં આવે તો લાખો ફેરા માર્યા હતા એના આંગણે, તારે હસવાનું ને મારે રડવાનું, રાખ ઉડી જશે મારી તું જોતી રહી જવાની, અલી ચાર દાડા શું સાસરે રહ્યા જેવા અનેકો સુપરહિટ આલ્બમ સોંગો આ બબુડીના માર્કેટની અંદર ધૂમ મચાવી રહ્યા છે. બબુડીએ લાઈવ પ્રોગ્રામ પણ ગણી ના શકાય એટલા બધા કર્યા છે અને એમના લાઈવ પ્રોગ્રામ સવારે સવાર સુધી લોકો જોવા માટે બેસી રહેતા હતા અને આખા ગુજરાતમાં ઠેર ઠેર તેઓ પ્રોગ્રામ કરવા માટે જતા હતા. બબુડીએ લાઈવ પ્રોગ્રામના માધ્યમ દ્વારા ચાહકોની ખૂબ જ ફેવરિટ હિરોઈન બની ગઈ હતી અને એની ખૂબસૂરતી અને અભિનયની ચર્ચા આખા ગુજરાતની અંદર થવા લાગી હતી. તેનામાં ગજબનું ટેલેન્ટ હતું. બબુડીએ રોહિત ઠાકોર, અશોક ઠાકોર, અલ્પેશ સોઢા, જગદીશ સોલંકી, અર્જુનસિંહ રાજપૂત જેવા મોટા મોટા કલાકારો સાથે સ્ટેજ પ્રોગ્રામ અને લાઈવ પ્રોગ્રામો કર્યા હતા અને એમના લગભગ બધા જ આલ્બમો સુપરહિટ થઈ જતા હતા. એમનામાં અભિનયનો એવો જાદુ હતો. આજે પણ દર્શકો એમના સોંગ જોઈને ભાવુક બની જાય છે, કેમ કે એમનું દુઃખદ અવસાન થયું છે અને ચાહકોને બબુડીની યાદો ખૂબ જ આવી રહી છે. તો દોસ્તો, આ ઢીંગલી જેવી babudi આજે દુનિયા છોડીને જતી રહી છે. તો ફરી એક વખત આપણે બધા સૌ ભેગા થઈને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, બબુડીના આત્માને પ્રભુ શાંતિ આપજો અને એના આત્માનું કલ્યાણ કરજો.